નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાને નવી કલેક્ટર કચેરી મળતા જૂની કલેક્ટર કચેરીને કોઈ ગણકારવા પણ તૈયાર નથી. જૂની કલેક્ટર કચેરી ખંડેર બની રહી છે. વડોદરાની ઐતિહાસિક ગણાતી રાવપુરા કલેક્ટર કચેરી, જ્યાં રોજ વડોદરાના વિકાસની રણનીતિ અને હજારો લાખો લોકોને ન્યાય આપવાની કામ કરીને ઊંચું સ્થાન મેળવેલ વડોદરા રાવપુરા કલેક્ટર કચેરીએ વર્ષો સુધી કાર્યરત રહીને વડોદરાનું નામ ઊંચું કર્યું છે. ત્યારે આજે રાવપુરા સ્થિત જૂની કલેક્ટર કચેરીની હાલત ખૂબ દયનીય જોવા મળી રહી છે. આજે ત્યાં કોઈ સારસંભાળ માટે પણ રસ લેતું નથી. જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા અને ખાવાનું કે નાસ્તો કરીને પ્લાસ્ટિકની થેલી પણ કલેક્ટર કચેરીના દરવાજા પાસે પડેલી જોવા મળી રહી છે. ત્યારે આ કલેક્ટર કચેરીને ન્યાય કોણ અપાવશે તેવા સવાલો ઊભા થયા છે. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.